નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. આગામી દિવસોમાં કયા જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડશે? મિત્રો, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ દરમિયાન હવામાન વિભાગે આગામી પાંચ દિવસ દરમિયાન સમગ્ર ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત આજે ગુજરાતના કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારેથી અતિ ભારે તો ક્યાંક ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં તથા દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા દાહોદ, રાજકોટ, જામનગર, અમરેલી અને ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા અરબ સાગરમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને લઈને આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા જવા પણ સૂચના આપવામાં આવી છે. જ્યારે રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી અમરેલી, ભાવનગર, મોરબી એ જુનાગઢમાં અતિ ભારે વરસાદની આગાહી છે. જ્યારે દક્ષિણ ગુજરાતને ઉત્તર ગુજરાત તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે વરસાદ પણ પડશે. ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગે પણ આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આવનારા દિવસોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે, જ્યારે આગામી પાંચ દિવસ અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ રહી શકે છે. મિત્રો, જુલાઈના પહેલા સપ્તાહ અને બીજા સપ્તાહમાં આઠથી બાર જુલાઈ દરમિયાન રાજ્યના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ રહેવાની શક્યતા છે, જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આજે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી અને બોટાદમાં વરસાદ પડશે. જ્યારે બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, તાપી, ડાંગ, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેથી પાંચથી બાર જુલાઈ દરમિયાન ગુજરાતમાં અતિ ભારે વરસાદ પણ વરસી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.